મિત્રો, ગુડ મોર્નિંગ. આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આપણું હથિયાર લઈને હવે જશે સારી વાઢવા. પોટકો લઈ લીધો છે. તો મિત્રો, આપણે રજકા બાજરી વાઢવાની છે. જુઓ રજકા બાજરી, એક હાથે તો ફાવે નહીં, પણ તો જો ઉખડી ગઈ. તો આપણે વાઢી નાખો. રજકા બાજરી વઢાઈ ગઈ છે. ગોવિંદ પણ આવી ગયો છે. જય માતાજી. તો પોટકો વથરી ગોવા હેડ નો પગ વથરી. તો મિત્રો, ગોવિંદ પોટકો વથરે છે. કઈ વથરી તો ચાર નોખવાની છે બેહન એટલે. તો મિત્રો, ધોરણ સાર નોખાઈ ગઈ છે આપણે. જુઓ મિત્રો, આપણે બતાવો તમને અમારું મંદિર શિગોતરમાનું, ગોગાજીનું. ફાઇનલી આપણે આવી ગયા છે શિગોતરમાના ગોગાજીના મંદિરે. જોઈ શકો છો. તો મિત્રો, પપ્પાનો ફોન આવ્યો હતો કે મજૂરોને નાસ્તો લેવા જવાનું છે ગામમાં દુકાને. હવે નાસ્તો લેવા જવું છે. પપ્પાએ ફોન કર્યો હતો એટલે હેડ્યા છે. તો મિત્રો, જોઈ શકો છો અમારી બાજરી લણેલી પડી છે, વાઢેલી પડી છે. કાલે મજૂર કર્યો હતો તે આજે લણી રહે 10 વાગ્યામાં. જો મજૂર લણી રહ્યો છે. ચલો. તો મિત્રો, જુઓ આપણે મજૂર આવી ગયા છે ખેતરમાં, બાજરી લણી રહેશે. આજે લણાઈ છે.
આપણે હેડ્યા છે હવે દુકાને. તો મિત્રો, આપણે દુકાને પહોંચી ગયા ફાઇનલી. જો, આ ઠંડુ છે. તો મિત્રો, આપણે મજૂરોના નાસ્તો લઈને ઘરે નીકળી ગયા છે હવે કુવા ઉપર. તો મિત્રો, આપણે પહોંચી ગયા નાસ્તો લઈ. હવે મજૂર નાસ્તો કરશે બ્રો. મિત્રો, અમારો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો.